નમસ્કાર સૌને. લડેંગે, લડેંગે. જન આક્રોશ યાત્રાના ત્રીજા ચરણમાં નવસારી જિલ્લાના નવસારીમાં ઉપસ્થિત આપણા સૌના આગેવાન અને પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિતભાઈ ચાવડા સાહેબ, વિધાનસભાના વિરોધ પક્ષના નેતા પૂર્વ કેન્દ્રીય મંત્રી તુષારભાઈ ચૌધરી સાહેબ, કરસનદાસ બાપુજી, રાજેન્દ્ર પારગી, આપણી વચ્ચે ઉપસ્થિત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શૈલેષભાઈ, પ્રભારી એવા અસલમભાઈ, મહિલા કોંગ્રેસના પ્રમુખ અર્ચનાબેન, તમામ મંચસ્થ બિરાજમાન મહાનુભાવો. આ નવસારીથી છેલ્લા 12-15 વર્ષથી પરિચિત છે, પણ આ નવસારીમાં એવું અજાયબી છે કે કશું સમજ નથી પડતી. નવસારીમાં ચોમાસામાં આવે તો અડધું નવસારી ડૂબી જાય. ડૂબી જાય ને? હાથ ઊંચો કરો, ડૂબી જાય ને? અને અત્યારે ઉનાળામાં આવે એટલે કોઈ પાસે પાણી નહીં હોય. પાણી નથી ને? નથી ને પાણી? તો એવી અજાયબી આ નવસારીમાં છે કે જ્યારે વરસાદમાં આવે ત્યારે ફૂલ પાણી ઘરમાં ભરાઈ જાય, પરંતુ જ્યારે ઉનાળાની શરૂઆત થાય એટલે પાણીની તંગી. અને આ વર્ષે તો નગરપાલિકા મહાનગરપાલિકા બનેની ખુશીમાં ફ્લાવર શો કર્યો. ખબર નહીં ફ્લાવર શોમાંથી પાણી મળ્યું કે નહીં મળ્યું? મળ્યું પાણી. આ નવસારીમાં મને નવાઈ લાગે, મહાનગરપાલિકા બની પછી 35,000 જેટલા આદિવાસી સમાજ, મુસ્લિમ સમાજ, ઓબીસી સમાજ અને એસસી સમાજના ઘરો એક પછી એક પછી તોડવાની શરૂઆત કરી દીધી છે. અત્યારે થોડા દિવસ પહેલા જ આદિવાસી સમાજે 29 તારીખે આંદોલનની તારીખ આપી અને નવસારી જિલ્લા ભાજપના પ્રમુખ, નવસારીના ધારાસભ્ય અને કમિશનર બધાએ બધાને સમજાવ્યા અને એમણે પણ એક પોસ્ટ મૂકી કે આ બધી અફવા છે. પરંતુ આખા ભારતમાં ગરીબોના ઘર પર, મુસ્લિમોના ઘર પર, ઓબીસીના ઘર પર અને દલિતોના ઘર પર બુલડોઝર ચલાવવાનું કામ આ ચોર લુચ્ચી ભાજપની સરકાર કરે છે. ચેતી જજો. આજે હું આ મંચ પરથી મ્યુનિસિપલ કમિશનરને કહેવા માંગુ છું, એક પર ઘરને જો તોડવાની કોશિશ કરી છે તો તમારી ઓફિસમાં અમે ઘર બનાવી દઈશું.
આ ભારત દેશના સંવિધાન પર કાયદાથી આ દેશ ચાલે છે. આ કોઈના ગરીબોના ઝૂંપડા તોડવા માટે કે કોઈની નાની દુકાનો તોડવા માટે કે મોટા રસ્તાના બહાને બધાને ઘરબાર કરવા માટે મહાનગરપાલિકા નથી બની. આ નવસારી મહાનગરપાલિકા બની છે લોકોને સહાયતા માટે, લોકોનું સારું કામ કરવા માટે, લોકોના ઘરમાં પાણી ન ઘૂસે એના માટે, ડ્રેનેજની સારી વ્યવસ્થા થાય એના માટે અને ઉનાળામાં સારું ચોખ્ખું પીવાનું પાણી મળે એના માટે આ મહાનગરપાલિકા બની છે. મને નવાઈ એ લાગે કે 13 નંબરનો વોર્ડ કે જેમાં તમારા ધારાસભ્ય રહે, 13 નંબરનો વોર્ડ કે જેમાં પૂર્વ ધારાસભ્ય, પૂર્વ મંત્રી ને અત્યારના રાજ્યપાલ મંગુભાઈ રહે, એનું ઘર ત્યાં છે, કલેક્ટરની ઓફિસ ત્યાં છે, પરંતુ તે વિસ્તારમાં પાણી નથી. નથી ને પાણી? નથી ને પાણી? અરે એ લોકોને કેવો કે એકવાર નવસારી નગરપાલિકાની સત્તા કોંગ્રેસને આપો, પીવાના સમયે પીવાનું પાણી મળશે અને જ્યારે પાણી ભરાઈ જાય તેને કાઢવા માટેની સુવિધા પણ આપણી બોડી, આપણી સરકાર અહીંયા કરશે. અવારનવાર નવી નવી ઘટનાઓ અહીંયા બને, અવારનવાર બધી જ ઘટનાઓ એવી બને કે કોઈ છોકરો કરંટમાં મરી જાય. અત્યારની ઘટનાની વાત કરીએ તો મુસ્લિમ સમાજના, આદિવાસી હળપતિ સમાજના નામોમાં વાંધા અરજી ગઈ, વોર્ડ નંબર, ફોર્મ નંબર 7 ભરવામાં આવ્યું, પરંતુ કલેક્ટર એનું નામનું લિસ્ટ નથી આપતો, એમને જવાબ નથી આપતો. એના માટે પણ આવતા શુક્રવારે આંદોલનના રાહરૂપે આપણે કલેક્ટરને આવેદનપત્ર આપવા જવાનું છે. આ પ્રશ્ન કોઈ સમાજનો નથી, આ પ્રશ્ન મત અધિકારનો છે. બંધારણમાં આપણને કીધું છે, બાબા સાહેબ આંબેડકરે લખ્યું છે, ભારત દેશમાં જન્મારો કોઈ પણ વ્યક્તિ ભારત દેશનો નાગરિક છે. ભારત દેશમાં જન્મનારો કોઈ પણ વ્યક્તિ 18 વર્ષ પૂરા કરે એટલે એને વોટિંગ કાર્ડ મળે, એને મતદાનનો અધિકાર છે. છે કે નથી? છે કે નથી? બસ, તો આપણે આપણા મતના અધિકાર માટે, આપણે આપણા આ દેશના નાગરિક છે એના માટે આપણે ત્યાં જવું પડશે, હલ્લા બોલ કરવો પડશે અને જે પણ ભાજપના નેતાએ, ભાજપના કાર્યકર્તાએ આપણા નામ કાઢવા માટે ફોર્મ નંબર 7 ભર્યું છે એના વિરોધમાં એફઆઈઆર કરવાની પણ આપણે તૈયારી રાખવી પડશે. કરશો ને? કરશો ને? શુક્રવારે બધા તૈયાર આવશો ને બધા? નહીં તો આપણા મુસ્લિમ સમાજમાં અસલમભાઈ એક વાત છે કે આદિલભાઈ દાવત આપે તો બધા જાય, કોઈ છોડે નહીં, નહીં છોડે ને શહીદભાઈ? પણ આદિલભાઈને તો કઈ મુશ્કેલી પડે તો નહીં જાય. આદિલભાઈને વાંધા અરજી આપી છે આદિલભાઈના વિરોધમાં, પણ આનંદભાઈ કે મારી તો નથી આપી ને, એટલે હું આદિલભાઈને બચાવવા નહીં જાઉં. અરે ભાઈ, કાલે આદિલભાઈ તો પાછી દાવત આવે તો બધા જહો ને. તો આપણે આ લડાઈમાં મુસ્લિમ સમાજની સાથે, આ લડાઈમાં આદિવાસી સમાજની સાથે, ઓબીસી સમાજની સાથે, દલિતની સાથે, કચડાયેલા વર્ગની સાથે આપણે રહેવાનું છે અને એમની સાથે રહીને એમને અન્યાયના વિરુદ્ધ ન્યાય અપાવવા માટે આપણે સૌએ હાકલ કરવાની છે. સૌને જય જોહાર, જય ભારત.